સામાન્ય નાગરિકોએ શું તકેદારી રાખવી છે અને જેથી કરીને પોતાની સલામતી અને સુરક્ષા પણ એ લોકો જાતે કરી શકે, એના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ સરકારી વિભાગોને સંકલન કરી અને આ આજે સિવિલ ડિફેન્સ અને અન્ય જરૂરી તાલીમ અંતર્ગત આપને સૌને અહીંયા ભેગા થવાનું થયું છે. તમામ પ્રકારના મુદ્દાઓ આવરી લેવાયા છે, જેમાં જીવન રક્ષા, સુરક્ષા, રાહત અને બચાવ કામગીરી બાબતે તંત્ર શું કામગીરી કરે છે અને એમાં સામાન્ય નાગરિકો કેવી રીતે પોતાનો ફાળો આપી શકે. એવી રીતે મેડિકલ ટીમ જે છે એ સિવિલ ડિફેન્સ છે, પોલીસ છે, વહીવટીતંત્ર છે, નગરપાલિકા છે, બધાના પોતપોતાના કામો જે છે એ ફાળવેલા છે અને તમામ સંસાધનોથી સજ્જ છે. હવે વાત છે નાગરિકોની કે તંત્ર જે છે એકલાથી ક્યારે કામ કરી નથી શકતું અને જે નગરજનો અથવા તો નાગરિકો જે છે એ જેના હાથ પગ હોય છે કે જેને વધુ મજબૂત કરતા હોય. જો તમે લોકો અમારો સપોર્ટ બનશો તો જ કામગીરીને વધુ સજ્જતાથી અને સતર્કતાથી અમે કરી શકીશું. જેના ભાગરૂપે પોલીસ વિભાગ જે છે એ કાયદો અને વ્યવસ્થા અને ટ્રાફિકની કામગીરી અને બીજા અન્ય પ્રકારના એવા કામ કે જે બીજા તંત્રને ઉપયોગી થઈ શકે એવું કરતા હોય છે. આ યુદ્ધની આપાતકાલીન પરિસ્થિતિ માટેની જે ટ્રેનિંગ નથી, પણ આવનારા સમયમાં જ્યારે મોન્સૂન શરૂ થશે ત્યારે પણ આવી રીતની પરિસ્થિતિનો સામનો કરવો પડશે, જ્યાં ઘણી જગ્યાએ પાણી ભરાઈ જવા, કોઈ જગ્યાએ પૂરની પરિસ્થિતિ થવી, કોઈ જગ્યાએ માણસો કે પશુ ઢોર ફસાઈ જાય, ત્યારે પણ જવાબદાર નાગરિક તરીકે તમારે આ ફરજ અદા કરવાની. એટલે કેવી રીતે લોકોનો માલઢોર, પશુઓનો કેવી રીતે બચાવ કરવો એ પણ તમને ખબર હોવી જોઈએ. અને તમે લોકો કોઈ એક સમાજને, એક વ્યક્તિ સમૂહને લીડ કરો છો, એટલે તમે કોઈ જગ્યાએ જઈને આ વાત કરશો તો 10 લોકો તમારી વાતને ગંભીરતાથી લેશે અને એ 10 લોકો જે છે એને પણ ક્યારેક આવી પરિસ્થિતિનો સામનો કરવામાં આવશે, કરવો પડે ત્યારે એ લોકો ખૂબ જવાબદારી સાથે એ પોતાનું નિર્વહન કરે. એટલે આજની જે આ તાલીમ જે છે એનો મુખ્ય હેતુ એ જ છે કે લોકો પોતાની સલામતી, સુરક્ષા માટે જાતે જ જાગૃત થાય અને તંત્રને એવું મજબૂત બનાવે કે જેથી કરીને આવનારી કોઈ પણ વિપરીત પરિસ્થિતિનો આપણે સામનો કરી શકીએ. અમે જોયું છે કે જ્યારે કોઈ પણ એક્સિડન્ટનો બનાવ બને ત્યારે પોલીસ જગ્યા ઉપર પહોંચી અને અમારે બચાવ કામગીરી શરૂ કરવી હોય એના કરતાં ડબલ સંખ્યા તો જોવા માટે ઉમટી હોય કે શું થયું છે. એટલે પહેલાંને ઓક્સિજન મળતો હોય તો એ ઘેરો ઘાલીને ઓક્સિજન બંધ કરી દે અને એ માણસને જાનથી હાથ ધોવા પડે. એટલે અમે આ વસ્તુ માર્ક કરી છે કે માનો કે કોઈ જગ્યાએ એર સ્ટ્રાઇક થાય તો પબ્લિક એ જોવા જાય કે એર સ્ટ્રાઇક પછી ત્યાં શું થયું છે. એટલે અમારે નગરપાલિકાને, આરએનબીને, હેલ્થને જે કામગીરી કરવી છે કે અંદરથી લોકોને બહાર કાઢવા છે, ટ્રાફિક ક્લિયર કરીને તાત્કાલિક એને મેડિકલ હેલ્પ આપવી છે, પણ લોકોનું ટોળું એટલું બધું હોય કે અંદર શું થયું છે જોવા મને રસ હોય, અંદરવાળા વ્યક્તિને કેવી રીતે બચાવવો એમાં રસ ઓછો હોય. તો સૌથી પહેલાં તો જે જગ્યાએ કંઈ બનાવ બને છે ત્યાં જવું
છે કે આપણે બ્લેકઆઉટની મોક ડ્રીલ કરેલી, તો એ સમયે અમારા ધ્યાન પર જે વસ્તુ આવી હતી એ તમે જાગૃત નાગરિક છો અને તમારા વિસ્તારમાં અહીંથી જે પણ માહિતી આપવાની છે તમે તમારા વિસ્તારમાં કહેવાના છો. તો ખાસ મારે તમને એ કહેવું છે કે આપણે જ્યારે બ્લેકઆઉટની જાહેરાત કરી, સ્વૈચ્છિક હતી મોક ડ્રીલ, પરંતુ 30% પબ્લિક એવી હતી કે જેને એનું પાલન કર્યું નહોતું. તો આ વસ્તુ બતાવે છે કે હજુ આપણે જાગૃત નથી. તંત્ર આ જે કોઈ પણ પ્રકારની ડ્રીલ કરતી હોય કે આજે આ તાલીમ કરીએ છીએ તો એ નાગરિકોની સુરક્ષા માટે છે. તમે બધા સ્વયંસેવકો છો, આપણે બોર્ડર પર લડવા જઈ શકવાના નથી, પરંતુ આપણે સોશિયલ સૈનિક બનીએ, એક ડિસિપ્લિન રાખીશું, એ પણ એક સૈનિકનું જે કાર્ય છે. સાહેબે વાત કરી કે સોશિયલ મીડિયામાં જે એક મિસઇન્ફોર્મેશનની વાત હોય, એક પ્રકારનું વોર જ છે. જ્યારે આપણે દુશ્મન દેશ સાથે કોઈ યુદ્ધમાં હોય ત્યારે ત્યાંથી સોશિયલ મીડિયાના એટલા બધા એકાઉન્ટ એવા એક્ટિવ થતા હોય કે એમાં મિસઇન્ફોર્મેશન આવતી હોય, એનાથી આપણા દેશના નાગરિકો અને આપણા સોલ્જર અને આપણો પોલીસ સ્ટાફ એનું મોરલ ડાઉન કરવા માટે એ સતત એવા મેસેજ પ્રસારિત કરવામાં આવતા હોય. તો ભૂલથી પણ એવા એક પણ મેસેજને આપણે ફોરવર્ડ કરવાનો નથી. તમે બધા સમજુ અને જાગૃત છો, તેમ છતાંય અમુક વાર કેવું હોય કે લાવને હું આને આગળ બધાને જાણ કરું, તો ક્યારે જ્યારે યુદ્ધની પરિસ્થિતિ હોય કે દુશ્મન દેશ સાથે તણાવભરી પરિસ્થિતિ હોય ત્યારે આપણે એક શિસ્તબદ્ધ નાગરિક તરીકે આપણે રહેવું જોઈએ અને આ બધું આપણે કરીશું. મોરોવર એક વસ્તુ મારે તમને ખાસ કહેવાની કે એક જ્યારે એન્ડ્રોઈડ ફોન વાપરતા હોય તો એમાં એક સેટિંગમાં જઈ અને તમે એક એલોનો ઓપ્શન આપશો તો તમારું નેટવર્ક નહીં હોય તો એ સરકારના જે પણ મેસેજ હશે તમને મળશે. એમાં પ્રાઇવસી અને સિક્યુરિટીમાં જઈ અને એક વાયરલેસના ઓપ્શનમાં એમાં એલો બટન દબાવશો તો તમને સરકારનો કોઈ પણ મેસેજ હશે ખતરાના સમયમાં તો એ તમને મળશે. અને આઈફોન હશે તો એમાં સેટિંગમાં જઈ અને નોટિફિકેશનમાં છેલ્લે ગવર્મેન્ટ નોટિફિકેશન આવશે, એનું બટન તમે એલો કરશો તો એમાં પણ તમને એ રીતે સેટિંગ કરી શકશો. બીજી વસ્તુ સાયરનની વાત કરી તો એ તમે ઓબ્ઝર્વેશન કર્યું કે જ્યારે આફત શરૂ થવાની હોય ત્યારે કેવું સાયરન વાગે છે અને જ્યારે આફત ટળી ગઈ હોય ત્યારે કેવું સાયરન વાગે છે. આ વસ્તુની આપણને ખબર જ હોતી નથી. ફ્રેન્કલી કહું તો આ જે 4-5 દિવસ પહેલાં જ મને પણ ખબર પડી કે આવું સાયરન હોય, કેમ કે આપણે ક્યારેય આવી પરિસ્થિતિ જોઈ જ નથી. પણ આપણા જે બુઝુર્ગો હશે, આપણા બાપ દાદા વડીલો હશે, એમને તમે પૂછશો તો એ બધાને ખબર હશે.
કેમ કે એમને એવી પરિસ્થિતિ જોયેલી છે. જ્યારે કોઈ આફત આવે ત્યારે સાયરનનો અવાજ અપ ડાઉન એટલે ઊંચો નીચો ઊંચો નીચો એવો થશે. જ્યારે કોઈ ખતરો ટળી જાય ત્યારે એક જ સરખા અવાજમાં 2 મિનિટ સુધી એ સાયરન વાગશે. તો આ બધી નાની નાની બાબતો હોય એ પેનિકના સમયે, માન લો કે આપણને આકાશમાં કંઈક એવી વસ્તુ દેખાય, તો અત્યારે આપણા બધાના માનસમાં એક એવી વસ્તુ છે કે ભાઈ યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે. સામાન્ય કોઈ મેરેજનું ડ્રોન પણ દેખાશે તો આપણે બધા ડરી જવાના છીએ. એટલે સરકારે એક આગોતરા આયોજન તરીકે એક એના ઉપર રિસ્ટ્રિક્શન મૂકી દીધું. એટલે આપણી ફરજ છે કે આપણે ડ્રોન ઉડાડીએ નહીં. ડ્રોન તમે પણ ના ઉડાડો અને તમે જ્યાં રહેતા હોય, આજુબાજુમાં કોઈના મેરેજ હોય તો એમને પણ તમે આ મેસેજ પહોંચાડજો કે ભાઈ તમે ડ્રોન ના ઉડાડતા, સરકારનું જાહેરનામું છે. અત્યારની આ પરિસ્થિતિમાં આપણે બધાએ સહકાર આપવો જોઈએ. બીજું, સરકારે એક પણ એવી પણ વિનંતી કરેલી હતી કે ભાઈ મેરેજ હોય શક્ય હોય ત્યાં સુધી દિવસે કરો, નાઇટમાં ના કરશો. તો આ બધી નાની નાની વસ્તુઓ ઘણી આપણને હેલ્પફુલ થતી હોય. માની લો કે અહીંથી કોઈ આપણી સૈનિકોની મુવમેન્ટ થતી હોય, સૈન્ય રસાલો જતો હોય કે પોલીસની મુવમેન્ટ થતી હોય, તો તમને કેવું હોય કે આપણને એક આનંદ આવે કે રીલ બનાવવું, એને અપલોડ કરવું, પણ એ તમારો જે આનંદ છે એ દેશના માટે એક ખતરો થઈ જાય. તમે અપલોડ કરેલી રીલ એ આપણા દુશ્મનો જોતા હોય, ક્યાંથી અપલોડ થઈ, કેટલા વાગે અપલોડ થઈ, એનો ટાઈમિંગ આખો મેઝર થાય અને એના પછી એના આધારે એના પ્રિસાઇઝ લોકેશન લઈ અને એટેક થતો હોય. એટલે આ બધી નાની નાની જે મેટર હોય એ ખાસ આપણે ધ્યાનમાં રાખવાની છે. તંત્ર હંમેશા તમારી સપોર્ટમાં છે. જિલ્લા વહીવટી તંત્રએ કોઈપણ પ્રકારના ખતરાને પહોંચી વળવા માટે બધી જ તૈયારીઓ કરી દીધેલી છે. એટલે તમારે અને તમારા પરિવારે, તમારા આજુબાજુમાં રહેતા કુટુંબીજનોએ અને તમારા પડોશીઓએ કોઈ પણ પ્રકારના પેનિકમાં આવવાની કોઈ જરૂર નથી. એટલે આ સંદેશો પહોંચાડવા માટે તમને ખાસ બોલાવ્યા છે. આ કોઈ એવી તાલીમ નથી કે તમને બોર્ડર ઉપર લડવા માટે લઈ જઈએ, પણ આ એક એવી તાલીમ છે કે શિસ્તબદ્ધ રીતે જો નાગરિક ધર્મનું પાલન આપણે કરીએ તો આપણે ચોક્કસ જે આગામી સમયમાં જે કોઈ ખતરો આવશે, જો કે ગઈકાલે એક સુખદ સમાચાર આવ્યા છે સીઝ ફાયરના, પણ સીઝ ફાયર થાય એટલે આપણે આપણા હથિયાર હેઠા મૂકી દેવાય નહીં. થોડા દિવસ એ ઓબ્ઝર્વેશનમાં રહેશે, પછી જ્યારે સંપૂર્ણપણે ઉપરથી જે પણ આદેશ આવશે એ પ્રમાણે આપણે બધાએ કામગીરી કરવાની થશે. આપણી વચ્ચે આપણા શહેરના પીઆઈ સાહેબ દવે સાહેબ ઉપસ્થિત છે, તો સાહેબને પણ કહું કે એ પણ તમને થોડી પોલીસ વિભાગે શું તૈયારી કરી છે, શું તમારે શું એમાં એલર્ટ રહેવાનું થાય, સાહેબને એમના વિભાગ તરફથી જે કોઈ સૂચનાઓ આપી હોય એ આપણા ડીવાયએસપી સાહેબે તો કીધી જ, પણ સાહેબને પણ વિનંતી કરું કે એ પણ તમારા ધ્યાને મૂકે.
કંઈ લોકોને ગેધરિંગ કરીને પેલું કરવાનો ઉદ્દેશ નથી. માત્ર આજનો ઉદ્દેશ છે આપણો કે એક અમારા તરફથી, તંત્ર તરફથી જે તૈયારીઓ છે, શું કરવું, શું ના કરવું, કાંઈ પરિસ્થિતિ બને છે તો આપણે કઈ રીતે એને ટેકલ કરશું, આપણો રિસ્પોન્સ શું હશે, એ સમગ્ર માહિતી આપવા માટે આજે આ આખું જિલ્લા એડમિનિસ્ટ્રેશન છે, ઉપરાંત પોલીસ તંત્ર છે, આજે એકઠું થયું છે. તો આ કંઈ પણ જ્યારે ઘટના બને છે, કંઈ પણ જ્યારે આપને માહિતી મળે છે, તો આપણે કોઈ પણ સોશિયલ મીડિયા ઉપરથી કે અથવા તો કોઈ લોકોના મોઢેથી વાત સાંભળેલી વાતો છે આપણે આગળ ન ફેલાવવી.
અને બધા પોતપોતાના ઘરમાં સુરક્ષિત રહે. એની પહેલાં જરૂરી વસ્તુઓ જેમ કે પોતાના આધાર, આપણા જરૂરી સાધનિક દસ્તાવેજો ભેગા કરી રાખીએ. પછી જરૂરી વસ્તુઓ, ટોર્ચ, લાઇટના અંધારામાં ટોર્ચ, જરૂરી દવાઓ, પાણી, આ બધું ભેગું કરી રાખીએ અને એક સ્થળે સલામત ઘરમાં સલામત ખૂણે આપણે બેસીએ એ જરૂરી છે. સૂચના અથવા તો એક સિગ્નલ આપવા માટે કોઈ વ્યવસ્થા હોવી જોઈએ કે જે ગામના મંદિરનું માઇક હોય, ગામના મંદિરનું સ્પીકર હોય, કે જનરલી આપણે ગામોમાં ઢોલ વગાડીને જે સૂચનાઓ આપવામાં આવતી હોય છે કે ભાઈ હવે બધા સચેત થઈ જાઓ, તો એવી એક સૂચનાઓ આપવાની વ્યવસ્થા આપવાની રહેશે. જેમ સામાન્ય તો આપણે બધા નગરપાલિકા વિસ્તારના ગામો છે, તો નગરપાલિકા વિસ્તાર આમાં સિંગલ સાયકલમાં સાયરન વાગશે અને પેલામાં ડબલ સાયકલમાં સાયરન વાગે છે. આપણે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ? તો આજે જે નગરપાલિકાની પ્રમુખ સાહેબ શ્રી, પદાધિકારીઓ, તાલુકા પંચાયતના બધા અધિકારીઓ, પદાધિકારીઓ.